યોવિન રાજપૂતના યોવન યોવિન પ્રોડકશનનું સસ્પેન્સ-થ્રીલર ફિલ્મ અવધનું મુહૂર્ત રાખવામાં આવ્યું હતું. કોમેડી, થ્રિલર અને સસ્પેન્સથી ભરપૂર અવધ સકુટુંબ સાથે માણી શકાય તેવી ફિલ્મ છે. નવયુવાન નિર્માતા યોવિન રાજપૂત કે જે નિર્માતા, હીરો, ગીતકાર, સ્ક્રીન પ્લે એમ ઓલરાઉન્ડર ભૂમિકા ભજવે છે. તેમણે જણાવ્યું હતું કે અવધ ફિલ્મ જરા હટકે ફિલ્મ છે, જે લોકોને ખૂબ જ પસંદ પડશે. ફિલ્મનું ખાસ આકર્ષણ ધનસુખ ભંડેરી એટલે કે વીજુડી છે. ફિલ્મના હીરો યોવિન રાજપૂત છે, જે નિર્માતા અને હીરો એમ બેવડી ભૂમિકા ભજવી રહ્યા છે. આ ઉપરાંત ફિલ્મમાં આરતી સુથાર, સાગરસિંહ ગોહિલ, રિયા સોમાણી, વિશ્વજીતસિંહ જાડેજા, રાયમલ બોરીચા, દેવેન તરપરા, રાજેન્દ્ર પંચાલ, છાયા શુક્લા વગેરે કલાકારોએ કલાના કામણ પાથર્યા છે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું તમારી વીજુડી, એટલે કે ધનસુખ ભંડેરી ઉર્ફે વીજુડી. અને બધાને જણાવતા ખૂબ જ આનંદની વાત છે કે આજે અમારું એક movie જ આવી રહ્યું છે અવધ. એમનું શુભ મુહૂર્ત થઈ રહ્યું છે અને એમના પ્રોડ્યુસર છે સાગરભાઈ, જીતુભાઈ અને ડિરેક્ટર છે રાજુભાઈ વાસાવડ. અને ખૂબ સરસ મજાનું movie જ ટૂંક સમયમાં આવી રહ્યું છે, તો બધાને નિહાળવા નમ્ર વિનંતી. પિક્ચરનું નામ છે અવધ. તો જરૂર ને જરૂર તમારા નજીકના સિનેમા ઘરમાં જઈને એકવાર ફિલ્મ જોજો અને પછી કેવું લાગ્યું અમને કમેન્ટ કરજો. આગળની વાત અમારે પ્રોડ્યુસર ખુદ બતાવશે.
મારું નામ છે યોવિન રાજપૂત અને હું આ ફિલ્મમાં પ્રોડ્યુસર તરીકે અને સ્ક્રીન પ્લે અને રાઇટર તરીકે હોઉં અને આર્ટિસ્ટમાં એ છું લીડમાં. અને આ છે અમારા હિરોઈન આરતી સુથાર અને આ છે અમારા ડાયરેક્ટર રાજુભાઈ વસાવડ, ધનસુખ ભંડેરી, તમે ઓળખતા જશો આને તો બધા. આપણે રાજુભાઈ, આપણે દેવેન, સાગરસિંહ ગોહિલ, રાયમલ બોરીચા, આટલા લીડ એક્ટર છે. એટલે આ પિક્ચરનું શૂટિંગ અમે પોરબંદર સાઈડ, ભાણવડ, દેવડા એ સાઈડમાં હવેલી છે અને મંદિર છે એક બાજુ, એ બાજુ કરવાનું છે.
કેટલા દિવસમાં શૂટિંગ છે પૂરું થઈ જશે?
અંદાજે આ શૂટિંગમાં 2થી 3 મહિનાનો સમય લાગી શકે. પછી જેવી આમાં કંઈ ફિક્સ શેડ્યુલ ન હોય, પણ એટલો અમે અંદાજો લગાવ્યો છે.
ખાસ કયા પ્રકારનું movie છે?
Comedy, action?
આ મૂવીનું જોનર હોરર, સસ્પેન્સ, થ્રિલર એ પ્રકારનું છે અને એમાં માઇથોલોજીકલ ટચ છે, એટલે માતાજીનું થોડુંક એવું છે.
રિલીઝ ડેટ કોઈ જાહેર થઈ છે હજુ?
નહીં, અત્યારે રિલીઝ ડેટનું જાહેર નથી, એ પછી જાહેર કરવામાં આવશે. અને આમાં સંગીત છે કલીમ શેખ, એરેન્જર તરીકે પરવેજ શેખ અને યસ સ્ટુડિયોમાં અમે આ બધું રેકોર્ડિંગ કરેલું છે.